કેમ છો મિત્રો? આજે ટેકનોલોજીના યુઝમાં એન્ડ્રોઈડ ફોન બધાની પાસે હોય છે અને વોટ્સએપ્પ પણ બધા યુઝ કરતા હોય છે. તો અહીંયા આપણે જોવાના છે કે વોટ્સએપના માધ્યમથી પણ તમારો ફોન હેક થઈ હેક થઈને હેકર પાસે તમારા પર્સનલ ફોટો, વીડિયો વગેરે ડેટા તમારી પાસેથી ચોરી શકે છે. જો તમને વીડિયો કોલ કરો છો ત્યારે ત્યારે તમારા ફોનનો આઈપી એડ્રેસ છે તે સામેવાળા વ્યક્તિને દેખાઈ આવશે, તે માધ્યમથી પણ તમારો ફોન હેક થઈ શકે છે. તો અહીંયા આપણે જોવાના છે કે કઈ રીતે આપણે તેનાથી બચી શકીએ.
જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.
પહેલાં તમારે વોટ્સએપ્પ ઓપન કરી લેવાનું છે. મિત્રો, મારી પાસે વોટ્સએપ બિઝનેસ છે, તો તમારી પાસે સાદું વોટ્સએપ્પ હોય તો તેમાં પણ આવી જ સેટિંગ છે અને વોટ્સએપ બિઝનેસ હોય તો પણ તેમાં આવી જ સેટિંગ છે. બેમાં સરખી જ સેટિંગ આવશે. તમારે અહીંયા ક્લિક કરી લેવાનું છે અને અહીંથી સેટિંગમાં વયું જવાનું છે. અહીંયા તમારે પ્રાઇવેસી ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંથી તમારે સાવ નીચે આવી જવાનું છે અને અહીંયા તમારે એડવાન્સ્ડ ઉપર ક્લિક કરી લેવાનું છે. Protect I P address in call, તમે અહીંયા જોઈ શકો છો કે આ અહીંયા મારે બંધ છે, અહીંયાથી મારે શરૂ કરી લેવાનું છે. તમે આ અહીંથી શરૂ કરી લેશો એટલે તમારી આઈપી એડ્રેસ છે તે કોઈને નહીં દેખાય અને આ સેટિંગને પણ તમારે ઓન કરી લેવાનું છે. જો તમારી પાસે વોટ્સએપમાં કોઈ એવી લિંક આવે તો તેના માધ્યમથી પણ તમારું આઈપી એડ્રેસ છે તે સામેવાળા વ્યક્તિને નહીં દેખાય. તો મિત્રો, આ બે સેટિંગ છે તેને તમારે ઓન કરી લેવાના છે. આ બે સેટિંગ બધામાં ડિફોલ્ટ ઓફ જ આવે છે, આ તમારે બે ઓન કરી લેવાના છે.
આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.